અંજારમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી, ધ્વજવંદન, વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા અને વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો. અંજાર નગરપાલિકા ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી અંતર્ગત ભવ્ય ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુધભટ્ટી તેમજ શાસક પક્ષ નેતા નિલેશ ગોસ્વામી સહિત નગરપાલિકાના હોદ્દેદારો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રાષ્ટ્રગાનની ગુંજ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, ત્યારબાદ રાષ્ટ્રધ્વજને સલામી આપી દેશભક્તિનો જુસ્સો વ્યક્ત કરવામાં આવ્યો. આ અવસરે વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી માહોલ દેશભક્તિમય બનાવી દીધો હતો. કાર્યક્રમ દરમિયાન શૈક્ષણિક ક્ષેત્રે વિશેષ પ્રગતિ કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવા માટે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિની ભાવના સાથે સૌએ એકતા અને સમરસતાનો સંદેશો આપ્યો. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સૌ અંજારના નગરજનોને હું શુભેચ્છાઓ પાઠવું છું. આજરોજ અંજાર નગરપાલિકા દ્વારા સાડા આઠ કલાકે પ્રભાત ફેરીનું આયોજન સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં કરવામાં આવ્યું હતું. તેમાં સ્વામી વિવેકાનંદના એનસીસીના કેડેટના સૌ વિદ્યાર્થીઓ જોડાણા હતા. તે ત્યારબાદ દસ ને પંદર કલાકે ધ્વજવંદન અંજાર નગરપાલિકા મધ્યે કરવામાં આવ્યું હતું. તે બાદના કાર્યક્રમમાં અંજારની એકવીસ શાળાઓમાં સ્પર્ધા યોજવામાં આવી હતી. એના ઇનામ વિતરણનો પ્રોગ્રામ પણ અહીં કરવામાં આવ્યો હતું. ત્યારબાદ અંજારના નગરપાલિકાના રિટાયર કર્મચારીને એમનો ચેક અર્પણ કરી અને એમને વિદાયમાન આપવામાં આવી હતી. ત્યારબાદ વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ આજરોજ અંજાર નગરપાલિકા મધ્યે કરવામાં આવ્યું હતું. અને સ્વતંત્રતા પર્વ નિમિત્તે હું અંજારના નગરજનોને અંજારને સ્વચ્છ બનાવવા માટે ખાસ કરીને અપીલ કરું છું.
શિલ્પાબેન કિંજલભાઈ બુધભટ્ટી, ઉપપ્રમુખ શ્રી, અંજાર નગરપાલિકા. આજે સૌ પ્રથમ સમગ્ર દેશવાસીઓને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદી મેળવી હતી, ત્યારે આપણા દેશના અનેક મહાપુરુષો અને વીર પુરુષોના બલિદાન થકી આપણે આઝાદી મેળવી હતી. તો તે સમય દરમિયાન આપણે શાળા અને કોલેજોમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાતો હતો, પરંતુ આજે હર ઘર તિરંગા યાત્રા દરમિયાન આપણે આપણા ઘરે ધ્વજ ફરકાવીને આપણે આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી શકીએ છીએ અને આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ સાહેબના નેતૃત્વમાં આજે ભારતને આર્થિક દ્રષ્ટિએ ચોથું સ્થાન ધરાવે છે.
તો ભારતની આર્થિક સ્થિતિ ખૂબ જ વિકાસ બની છે અને આ હમણાં અમેરિકાની સરકારે જે આપણી ભારતની વસ્તુઓ પર ટેક્સ લાદવામાં આવ્યો છે, તો દરેક દેશવા દેશવાસીઓને એક જ સંદેશો આપવા માંગીશ કે વિદેશી વસ્તુઓ વાપરવાનું તમે ટાળો અને આપણી જે પણ સ્વદેશી પ્રોડક્ટ છે તેનો ઉપયોગ કરો. ઘણી બધી આપણી જીવન જરૂરિયાતની જેટલી પણ ચીજ વસ્તુઓ છે તે દરેકનો બહિષ્કાર કરો. અને આપણી ભારતમાં એટલો આપણો દેશ આગળ છે કે દરેક વસ્તુઓનું ઉત્પાદન કરી શકે છે અને એ વસ્તુઓ સૌથી બેસ્ટ હોય હોઈ શકે છે. એટલે આપણે એ જ આપણી સ્વદેશી વસ્તુઓ જ ઉપયોગ કરવો જોઈએ અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરો. અને છેલ્લે એટલું જ કહીશ કે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનો સંકલ્પ છે તેને સિદ્ધ કરવા માટે આપણે સૌ સાથે મળીને તેને સિદ્ધ કરવાનો પ્રયત્ન કરીએ અને આ વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરશું તો જ આપણી આર્થિક સ્થિતિ સદ્ધર થશે અને આપણો દેશ આગળ આવશે. બસ.
નમસ્કાર, હું નિલેશ ગિરી ગોસ્વામી, શાસક પક્ષના નેતા, અંજાર નગરપાલિકા. રાષ્ટ્રના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સૌ શહેરીજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આજના દિવસે અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે આઠ અને ત્રીસ કલાકે નગરપાલિકાના ઉપાધ્યક્ષ દ્વારા સવારના પ્રભાત ફેરીને સ્ટાર્ટ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરપાલિકા પટાંગણમાં નગરપતિના વરદ હસ્તે ધ્વજવંદનનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એકવીસ શાળાઓમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ લેખન સ્પર્ધા, સુલેખન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા બાળકોએ ભાગ લીધેલો હતો. તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય એવી રીતે અલગ અલગ કેટેગરીમાં ઇનામ નક્કી કરી અને આજના દિવસે એ બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ નગરપાલિકાના પરિસરમાં આજના દિવસે રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના સૌ કર્મચારીઓ, સૌ શહેરીજનો, નગરપાલિકાના સૌ કાઉન્સિલર મિત્રો, પત્રકાર મિત્રો અને શહેરના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આજના આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. ફરીથી હું આપની ચેનલના માધ્યમથી શહેરીજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.